ભાગો ગામના ભાગો, પાકિસ્તાન થી આતંકવાદી આપણા હનુમાનગઢમાં આવી ગયો છે અને બધે બોમ્બ બ્લાસ્ટ કરે છે. ભાગો ગામના ભાગો.
<laughs> અડધું હનુમાનગઢ ગામ ઉડાડી નાખ્યું. જામો પડી ગયો જામો. હનુમાનગઢમાં મેં બમ બ્લાસ્ટ કર્યા. <laughs> લાય આ ગુડ ન્યૂઝ રહીને મારા દાઉદભાઈને દઈ દઉં. હાલો દાઉદભાઈ, હું જાડીયો બોલું છું. પાકિસ્તાનથી આ ભારત દેશમાં બમ ફોડવા આવ્યો હતો ને, હા તે એક ભારત દેશના હનુમાનગઢ ગામડામાં આમ જોવો અડધું ગામ ઉડાડી નાખ્યું બમથી, અને હજી અડધું ગામ ઉડાડવાનું બાકી છે. અડધી જ કલાકમાં હું આખું ગામ ઉડાડી નાખીશ. તમ તમારે તમે ઉપાધિ કરતા નહીં. સમજો પાકિસ્તાન વાળા છે મોરા ન પડે. <laughs> ભારત દેશમાં બધે બમ જ ફોડવા છે, આખો દેશ ઉડાડી નાખવો છે. હા હા ઓકે ઓકે, હાલો હું બીજા એરિયામાં બમ ફોડવા જાઉં છું. ઓકે ઓકે, ખુદા ઓફિસ. <laughs> હવે તો આ હનુમાનગઢ હાવ સાફ કરી નાખવાનું છે. આપણી પાસે બમય પીડ્યા છે. લાય આમ હાલ્યો જાવ. <laughs>
એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આહા હા સાહેબ, આપણા હનુમાનગઢના અલગ અલગ વિસ્તારમાં બોમ્બ બ્લાસ્ટ થાય છે, એટલે આ મારા દીકરા મારાનો આતંકવાદી હશે કયા વિસ્તારમાં?
હા હા, શી ખબર હવે.
સાહેબ આપણે એક કામ કરવું પડશે, આપણે તેણે રહ્યું ને નોખા પડી જાવી અને અલગ અલગ વિસ્તારમાં જઈને માણસોને બચાવવા પડશે અને ઓલા આતંકવાદીને પકડવો પડશે.
હા, શું?
એટલે સાહેબ એક કામ કરો, તમે રહ્યા ને આમ જાઓ, સાહેબ તમે આમ જાઓ અને હું ઓલા વિસ્તારમાં જાઉં, બરોબર?
હા,
જાઓ હાલો.
હા હા હા, આ આતંકવાદી ગાયમાં હાથમાં આવે ને એટલી વાર છે.
હમ હમ એની મને આ હનુમાનગઢ ગામમાં ક્યાં કણે બમ ફોડવો? આ બાજુ તો કોઈ પબ્લિક દેખાતુંય નથી. મારો બમ વ્યસ્ત જશે. અહીંયા કણે બમ નથી માંડવો. લાય આમ છે કે વધારે પબ્લિક હોય ને અહીંયા જઈને બમ મૂકવો છે, એટલે વધારે પબ્લિક મરે. <laughs> કોઈ દેખતું નથી ને, તાલાય આમ વહી જાવ. <laughs>
અ રૂખડા કાકા, અ રૂખડા કાકા, એ ઘર બહાર નો નીકળતા, પાકિસ્તાનથી એક આતંકવાદી આપણા હનુમાનગઢમાં આવી ગયો છે અને બધે બોમ્બ બ્લાસ્ટ કરે છે. એ હા, તમે ઘર બહાર નો નીકળતા, હું બીજાને આગળ કેવા જાઉં છું.
મારો દીકરો મારો આતંકવાદી આયાય નથી. લાય હવલદારને ફોન તો કરવા દે, એમ પા નથી ગયો ને.
મારો દીકરો આતંકવાદી ક્યાંય દેખાતો નથી. આ કોનો ફોન? આ તો ટપુ સાહેબનો ફોન. હા, બોલો બોલો ટપુ સાહેબ.
હાલો, એ હવલદાર મારી વાત સાંભળો કાન ખોલીને. એ એમ પા ક્યાંય આતંકવાદી આવ્યો?
ના સાહેબ, આ બાજુ તો આતંકવાદી ક્યાંય નથી, એ બાજુ નથી ને.
હે, પણ આમ પા ક્યાંય નથી, હું આમ પા બધે જોઈ લીધું મેં.
હા સાહેબ, હું આ બાજુ બધે ગોતું છું, તમે એ બાજુ ગોતજો.
હા, એમ પા હોય તો તમે ગોતો. હા ગોતો, હું આમ પા ગોતું જ છું તમ તારે. આ આતંકવાદીને મારા દીકરાને ગમે ત્યાંથી ગોતવો જ પડશે, નહીં ગોતીને તો અમારી નોકરીનો સવાલ છે. લાય આમ જવા દે મને.
અરે બાપરે, આ હું? ઓય ઓય છોકરાઓ, અરે બાપરે, આ ઓલા માણિયા આતંકવાદીએ તો આ નાના છોકરાને ન મૂક્યા, છોકરાને મારી નાખ્યા. લાય હું ગાયકા કમિશનર સાહેબને ફોન કરી દઉં.
હાલો, એ કમિશનર સાહેબ, તમે ગમે ઈ કરો અને એક ટીમ વધારે મોકલો. એ સાહેબ, આ આતંકવાદી અમારા હાથમાં આવતો નથી અને આ ગામમાં કેટલાય માણસોને મારી નાખ્યા એને. હે, મોકલો હો ટીમ. હા તે સાહેબ, તમે ટીમ મોકલો, અમે ત્યાં સુધી આતંકવાદીને ગોતી હી. એ હા, સારું સારું, હાલો. અરે બાપરે, આ આતંકવાદીનું તો કંઈક કરવું જ પડશે. જો આવી રીતના માણસોના જીવ લીશે ને તો તો અમારું આખું હનુમાનગઢ સાફ કરી નાખશે. લાય હું આમ આગળ હાલ્યો જાઉં.
મેં આ ઈકામાં બમ મૂકી દીધો છે. લાય હવે આમ જઈને રિમોટ થી સાફ દબાવવું એટલે એમ જો અહીંયા બમ બ્લાસ્ટ થઈ જાય.
તારી જાતના આતંકવાદી, તે આ ઈકામાં બોમ્બ મૂક્યો છે ને, આ તો તને પોલીસ વાળા પાસે પકડાઈ જ દેવો છે.
<laughs>
હાલ જેલમાં, હાલ હાલ.
તારી જાતના મહણિયા, તું મને પકડે છે હે?
બાબા બચાવો.
તને આજ મારી જ નાખું.
ઓય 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 ઓય, અરે બાપરે, આને તો ઓલા આતંકવાદીએ મારી નાખ્યો હે. પણ હવે શું કરવું? એક કામ કરું, ગાયગા સાહેબને ફોન કરી દઉં. હાલો, એ ટપુ સાહેબ, ઓલો આતંકવાદી ભાગીને હનુમાન શેરી બાજુ આવે છે, તમે હનુમાનવાળી શેરીમાં આવો અને ઓલા સાહેબને ફોન કરી દીજો. એ હા, આ તો ગમે ઈ થાય, આજ આ આતંકવાદીને નથી મૂકવો.
મોટા સાહેબનો ફોન આવ્યો કે આતંકવાદી રહ્યો હનુમાન શેરીમાં આવ્યો છે અને ગાયો ઘા આપણે ઘેરીને પકડી લેવાનો છે. પણ લાય ઓલા જમાદારને ફોન કરી દઉં એટલે મારે ઉપાધિ મટે. હલો જમાદાર, હા તમે ઓલી હનુમાન શેરીમાં આવો. હા એમ પણ આતંકવાદી આવ્યો છે અને આપણે ઘેરીને એને પકડવાનો છે. હા તમે ગાયો ઘા આવજો, હું જાઉં છું.
ટપુ સાહેબનો ફોન હતો કે આતંકવાદી હનુમાનવાળી શેરીમાં ગયો, હવે મારે ગાયો ઘા જવું જોઈશે.
ઓય બાપા, તારી જાતના આતંકવાદી, તને એમ હતું ને કે હું નહીં પકડાવ કા? દાદા ભાગ ભાગ, જે ભાગ. મારા દીકરા મારાનો, આ આતંકવાદીએ તો આખું આપણું હનુમાનગઢ તહેસ નહેસ કરી નાખ્યું. અડધા હનુમાનગઢના માણસોને મારી નાખ્યા. તારો તો આજ વારો જ છે. આને તો સાહેબ રહ્યું ને જેલમાં લઈ જઈને સીધી ફાંસી જ દઈ દેવી છે, ફાંસી.
કે ભડાકો કરીને મારી નાખું.
ના ના સાહેબ, ભડાકો કરીને નથી મારવો, આને તો સીધું રહ્યું ને જેલમાં લઈ જઈને ફાંસી દઈ દેવી છે.
ઓય બાપા, સાહેબ સાહેબ સાહેબ
હાલ આમ હાલ,
હાલ.
સાહેબ, ફાંસી નો દેતા, મારે હજી જીવવું છે.
જીવવાનો ક્યાં દીકરો થાય? હનુમાનગઢમાં કેટલાય બધા માણસોને મારી નાખ્યા અને હજી જીવવાનો દીકરો થાય.
ઓય બાપા,
હાલ હાલ આમ હાલ,
સાહેબ.
આમ બેતી નો થા. સાહેબ સાહેબ શું કરે?